દોસ્તો, આજે આપણી સોલા ઓવરબ્રિજની બાજુમાં આવેલ શ્રી બાલા બહુચરાજી માના મંદિરના મંગળ દર્શને જઈશું. સોલા ગામનું એકમાત્ર માં બહુચરાજી મંદિર કે જ્યાંના મંદિરમાં ભક્તોની અનેક મનોકામના પૂર્ણ થતાં માતાજીને ચુંદડી સહિત નાળિયેર અને મીઠાઈનો ભોગ ધરાવાય છે. આ શક્તિ મંદિરમાં દેવો કે દેવ મહાદેવનું સુંદર શિવાલય આવેલ છે. આ શક્તિ મંદિરમાં અંબેમાં, મહાલક્ષ્મીમાં અને બહુચરામાં સાથે બિરાજે છે. બહુચર માતા, bahucharaji કે બેચરમાં એ હિન્દુ દેવી છે, જેમની આરાધના ખાસ કરીને ગુજરાતીઓ કરતા હોય છે. હાલમાં ભારતમાં નાન્યતર જાતિ લોકો ઘણા ભાવપૂર્વક માં બહુચરાજીની ભક્તિ કરે છે, તેમને પોતાની આરાધ્ય દેવી માને છે.